નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આ નજારો તમે 27 ડિસેમ્બર 2024 વહેલી સવારે 7:30 વાગ્યાનો નિહાળી રહ્યા છો. આજે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કોઈ કોઈ વિસ્તારમાં તો ભેજનું પ્રમાણ 80%થી પણ વધારે જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો, એક તરફ ઠંડીનો માહોલ, વરસાદી માહોલ અને બીજી તરફ ભેજ અને ધુમ્મસવાળું વાતાવરણ ગુજરાતના અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ગાઢ ધુમ્મસ હોય, ઠંડી હોય, ભેજ હોય, વરસાદ હોય અથવા તો વરસાદી વાતાવરણ હોય, તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. અત્યારે મિત્રો, આવું વાતાવરણ સર્જાવાનું મુખ્ય કારણ છે કે back to back western disturbance પણ સક્રિય થઈ રહ્યા છે અને બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ સામાન્ય રીતે એક્ટિવ થઈ છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં આંશિક વાદળો સાથે લો ક્લાઉડ ફોર્મેશન પણ બની રહ્યું છે, જેની અસરના ભાગરૂપે થઈને આગામી 2 દિવસ હજુ પણ આવું ને આવું વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.